વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવની વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર બાર આંકડાશાસ્ત્રમાં આપવામાં આવેલા તમામ પ્રશ્નોની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ મેં પ્રકરણ નંબર એક, બે, ત્રણ, ચાર, છ, સાત અને નવનો વીડિયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલ છે. તો વિભાગ બીના પ્રકરણ નંબર બાર આંકડાશાસ્ત્રનો વીડિયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરો. વિદ્યાર્થી મિત્રો, એક આપણને વર્ગ અને આવૃત્તિવાળું એક આવૃત્તિ વિતરણ કોષ્ટક આપણને આપ્યું છે અને એના જે વર્ગો જે આપણને આપ્યા છે એ વર્ગોને આપણે સતત વર્ગોમાં ફેરવવાના છે. એનો મતલબ એવો થયો કે આ જે વર્ગો આપણને આપ્યા છે એ કેવા છે? અસતત વર્ગો છે. તો એનો મતલબ એવો થયો કે આપણે આ જે વર્ગોને સતત બનાવવા હોય તો આ જે વર્ગ જે છે જીરો અને ઓગણપચાસ, જીરો એ વર્ગની અધસીમા છે, ઓગણપચાસ એ વર્ગની ઉર્ધ્વસીમા છે. તેવી રીતે પચાસ બીજા વર્ગની અધસીમા છે, નવ્વાણું બીજા વર્ગની ઉર્ધ્વસીમા છે. તો પહેલા વર્ગની અધસીમા સોરી તો પહેલા વર્ગની ઉર્ધ્વસીમા અને બીજા વર્ગની અધસીમા સમાન હોવી જોઈએ, તો આપણને એ બંને વર્ગો જે છે એ સતત મળે. એટલે કે અહીંયા જે આપણને આપ્યું છે આ ઓગણપચાસ અને પચાસ, ઓગણપચાસ જે છે એ પહેલા વર્ગની ઉર્ધ્વસીમા છે, પચાસ બીજા વર્ગની અધસીમા છે. આ બંને સરખું હોવું જોઈએ. આ બંને સરખા હોય તો જ જે છે એને આપણે સતત વર્ગો કહેવાય. તેવી રીતે અહીંયા નવ્વાણું અને સો બંને અલગ અલગ છે, તો બંનેની કિંમત સરખી હોવી જોઈએ. તેવી રીતે અહીંયા એકસો ઓગણપચાસ અને એકસો પચાસ આ બંને સરખા હોવા જોઈએ, તો જ જે છે એને આપણે સતત વર્ગો કહીશું. તો અહીંયા વર્ગોને સતત બનાવવા હોય તો આપણે જે છે આ રીતે પહેલો જે વર્ગ જે છે એની અધસીમામાંથી આપણે ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવા પડે અને ઉર્ધ્વસીમામાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવા પડે. અહીંયા જે આવૃત્તિ આપણને આપી છે, આવૃત્તિમાં કશું ફેરફાર કરવાનો નથી. સૌથી પહેલાં આ જીરો છે એને અધસીમા કહેવાય, તો એ અધસીમા અધસીમામાંથી આપણે ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના છે. તો અહીંયા જીરો છે, જીરો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ કરીશું તો આપણને શું મળશે? માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ મળશે.
અને ઉર્ધ્વ સીમામાં આપણે ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના છે, એડ કરવાના છે, પ્લસ કરવાના છે, એટલા માટે આપણને મળશે ઓગણપચાસ પોઈન્ટ પાંચ. તો આ રીતે પહેલો વર્ગ આપણને મળશે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચથી ઓગણપચાસ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે બીજા વર્ગની જે અધસીમા જે છે પચાસ, એમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના છે, તો પચાસ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ કરીશું તો આપણને મળશે ઓગણપચાસ પોઈન્ટ પાંચ. અને બીજા વર્ગની ઉર્ધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના છે, તો અહીંયા આપણે ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરી દઈએ તો નવ્વાણું પોઈન્ટ પાંચ આપણને મળે. તો આ રીતે જે છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે અહીંયા આ જે મળે છે આપણને આ વર્ગો જે મળ્યા એ શું કહેવાય? સતત વર્ગો કહેવાય. એટલે પહેલા વર્ગની ઉર્ધ્વસીમા અને બીજા વર્ગની અધસીમા સમાન હોવી જોઈએ. તેવી જ રીતે હવે બીજા વર્ગો માટે પણ આપણે કરી શકીએ. સોમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરીશું તો નવ્વાણું પોઈન્ટ પાંચ મળે અને આમાં ઉમેરીશું તો આપણને મળશે એકસો ને ઓગણપચાસ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે એકસો પચાસ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ તો એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને એકસો નવ્વાણુંમાં ઉમેરીએ તો આપણને મળશે એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ. બસો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ તો એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ અને આમાં ઉમેરી દઈશું તો મળશે બસો ને ઓગણપચાસ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે આમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરીએ તો આપણને મળે બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને બસો નવ્વાણુંમાં ઉમેરી દઈએ ઝીરો પોઈન્ટ પાંચ તો આપણને મળશે બસો નવ્વાણું પોઈન્ટ પાંચ. તો આ રીતે આપણે જે વર્ગો આપણને આપ્યા છે એને આપણે સતત ફેરવ્યા. બીજો પ્રશ્ન છે, ધોરણ નવના એક ચોક્કસ વિભાગના ચાલીસ વિદ્યાર્થીઓને તેમના જન્મનો મહિનો જણાવવાનું કહેવામાં આવ્યું અને તેથી મળેલી માહિતીના આધારે નીચેનો આલેખ તૈયાર કરવામાં આવ્યો હતો. એટલે એક ક્લાસની અંદર કુલ ચાલીસ વિદ્યાર્થીઓ છે અને એ ચાલીસ વિદ્યાર્થીઓનો જન્મ કયા મહિનામાં થયો એના આધારે જે છે એક અહીંયા આપણને એક આલેખ મળ્યો છે. એનો મતલબ શું થાય છે કે જાન્યુઆરી મહિનાની અંદર એક, બે અને ત્રણ, ત્રણ બાળકોનો જન્મ થયો છે. ફેબ્રુઆરી મહિનામાં જોઈએ તો ચાર બાળકોનો જન્મ થયો છે. એવી જ રીતે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર બે બાળકોનો જન્મ થયો છે. એવી રીતે બાકીના મહિનામાં કેટલા બાળકોનો જન્મ થયો છે અહીંયા બતાવે છે. તો આલેખ ઉપરથી આપણે અહીંયા બે પ્રશ્નોના જવાબો આપણે મેળવવાના છે. પહેલો છે, નવેમ્બર મહિનામાં કેટલા વિદ્યાર્થીઓ જન્મ્યા હતા અને બીજો પ્રશ્ન છે, કયા મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. તો આલેખમાં આપણે જોઈ શકીએ છીએ કે નવેમ્બર મહિનાની અંદર જે છે અહીંયા આપણે આલેખમાં જોઈ શકીએ છીએ ચાર વિદ્યાર્થીઓનો જન્મ થયા છે.
આલેખ ઉપરથી આપણને પહેલા પ્રશ્નનો જવાબ મળશે કે નવેમ્બર મહિનામાં ચાર વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. બીજો પ્રશ્ન છે, કયા મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થી જન્મ્યા હતા? તો આલેખમાં આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો, સૌથી જે લંબાલેખ ઊંચો મળે છે આપણને એ ઓગસ્ટ મહિનાનો મળે છે અને ઓગસ્ટ મહિનાની અંદર જે છે એ કુલ છ બાળકોનો જન્મ થયો છે એવું આપણને બતાવે છે અહીં ગાડી. સૌથી વધુ જો જન્મ થયો હોય તો ઓગસ્ટ મહિનાની અંદર થયો છે, એટલા માટે બીજામાં લખી શકીએ ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. આગળનો પ્રશ્ન છે, નીચેના આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરો. એક આવૃત્તિ વિતરણ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને આપ્યું છે અને આપણે જે છે એના વર્ગોને સતત બનાવવાના છે. તો આપણે આગળ ભણી ગયા એ રીતે વર્ગોને સતતમાં ફેરવવા હોય તો આ જે વર્ગ જે છે, પહેલો વર્ગ દસથી ઓગણીસ, દસ એની અધસીમા છે, ઓગણીસ એની ઉર્ધ્વ સીમા છે. તો દસમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના અને ઉર્ધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના. દરેક વર્ગોમાં દરેક વર્ગોમાં આપણે આ રીતે કરવું પડશે. દરેક વર્ગની અધસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરવાના, દરેક વર્ગની ઉર્ધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરવાના છે. અહીંયા જે આવૃત્તિ આપણને આપી છે, આવૃત્તિમાં કોઈ ફેરફાર કરવાનો નથી. દસમાંથી આપણે બાદ કરીએ ઝીરો પોઈન્ટ પાંચ તો આપણને મળશે નવ પોઈન્ટ પાંચ અને ઓગણીસમાં ઉમેરીએ ઝીરો પોઈન્ટ પાંચ તો આપણને મળશે ઓગણીસ પોઈન્ટ પાંચ. આ રીતે પહેલો વર્ગ આપણને મળશે નવ પોઈન્ટ પાંચથી ઓગણીસ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે આ વીસમાંથી બાદ કરીએ ઝીરો પોઈન્ટ પાંચ તો આપણને મળે ઓગણીસ પોઈન્ટ પાંચ અને ઓગણત્રીસમાં ઉમેરીએ ઝીરો પોઈન્ટ પાંચ તો આપણને મળશે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. તો આ રીતે આપણને જે બે વર્ગો મળે છે એ બંને વર્ગોમાં આપણે જોઈ શકીએ છીએ, પહેલા વર્ગની આપણે જોઈ શકીએ છીએ ગાડી પહેલા વર્ગની ઉર્ધ્વ સીમા અને બીજા વર્ગની અધસીમા સમાન છે. એનો મતલબ એવો થયો આ જે વર્ગો જે છે કેવા થઈ ગયા હવે? સતત વર્ગો થઈ ગયા. તેવી જ રીતે બાકીના વર્ગો માટે આપણે લખી શકીએ આ રીતે ત્રીસમાંથી બાદ કરીશું ઝીરો પોઈન્ટ પાંચ અને ઓગણચાલીસમાં ઉમેરીશું ઝીરો પોઈન્ટ પાંચ આપણને આ રીતે મળશે. ચાલીસમાંથી બાદ કરીએ ઝીરો પોઈન્ટ પાંચ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ મળે અને આમાં ઉમેરીએ તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ મળે. તેવી જ રીતે બાકીના વર્ગો માટે આપણે વિચારી શકીએ. આગળનો પ્રશ્ન છે, પચાસ વિદ્યાર્થીઓની પૂર્ણાંક સેન્ટીમીટરમાં માપવામાં આવેલી ઊંચાઈને લઈને એક વર્ગીકૃત આવૃત્તિ વિતરણ આપેલ છે, તે માહિતીના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, એક અહીંયા આપણને વિદ્યાર્થીઓનું ઊંચાઈ અને એની સંખ્યાનો એક આવૃત્તિ વિતરણ કોષ્ટક આપણને આપ્યું છે. એના આધારે અહીંયા બે પ્રશ્નો છે, એ બે પ્રશ્નોના જવાબ આપણે મેળવવાના છે. સૌથી પહેલાં તો કોષ્ટક જે આપણને આપ્યું છે એનો અર્થ સમજી લઈએ કે ભાઈ એકસો પચાસથી એકસો પંચાવન સેન્ટીમીટર જેની ઊંચાઈ હોય એવા કુલ બાર બાળકો છે. એકસો પંચાવનથી એકસો સાહીઠ જેની ઊંચાઈ હોય એવા નવ બાળકો છે. એકસો સાહીઠથી એકસો પાસઠ સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતા ચૌદ બાળકો છે. તેવી જ રીતે એકસો પાસઠથી એકસો સિત્તેર સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતા દસ બાળકો છે અને એકસો સિત્તેરથી એકસો પંચોતેર ઊંચાઈ ધરાવતા કુલ પાંચ બાળકો છે. તો આના આધારે આપણે પહેલો પ્રશ્નનો ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરીએ. પહેલો પ્રશ્ન છે, કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પાસઠ સેમી અથવા તેનાથી વધારે હશે? તો અહીંયા જે આપણને આપ્યું છે, અહીંયા જોઈ શકીએ છીએ આપણે એકસો પાસઠથી એકસો સિત્તેર, તો આ જે છે એકસો પાસઠ કરતાં વધારે કહેવાય અને એકસો સિત્તેર એકસો પંચોતેર એને પણ એકસો ને પાસઠ કરતાં વધારે કહેવાય. એટલે આપણે આ બેનો સરવાળો કરવો પડશે. દસ વત્તા પાંચ પંદર આપણને મળે. એટલે પહેલાંમાં આપણને જવાબ મળશે દસ વત્તા પાંચ બરાબર પંદર વિદ્યાર્થી. એટલે પંદર વિદ્યાર્થીઓની ઊંચાઈ જે છે એકસો પાસઠ સેન્ટીમીટર.